દરેક મારા વાલા મિત્રો, અમે જે પણ શીખી રહ્યા છીએ તમારી સમક્ષ રજૂ કરી રહ્યા છીએ. અમારી વાણીમાં, અમારી ભાષામાં કંઈ પણ ફેરફાર હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જણાવશો, જેથી અમે અમારી વાણીમાં, ભાષામાં કંઈ પણ સુધારો કરી શકીએ. તમારી લાઈક, તમારું કોમેન્ટ અમારા માટે બહુ જરૂરી છે. તમારી શીખથી જ અમે આગળ જઈ શકશું. તમારી સલાહથી અમને પ્રગતિ કરવાના ચાન્સ મળશે. તો અમે આશા ઉમ્મીદ રાખીએ છીએ કે તમે અમારા વિડીયો જોજો, એમાં કંઈ ભૂલ હોય, કંઈ સુધારા લાયક હોય તો અમને કોમેન્ટમાં જણાવજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, જેથી અમને આ લાઈનમાં જવા માટે જે પણ માર્ગદર્શન આપ તરફથી મળશે એમાં અમે સુધારો કરી અને આપની સમક્ષ અમારા નવા વિડીયો પણ રજૂ કરશું. હજી અમારી શુભ શરૂઆત છે, તો અમે આગળ જતાં આ લાઈનની અંદર અમારા વિડીયોનું રેકોર્ડિંગ કરી રહ્યા છીએ. હજી થોડોક સમય લાગશે, તો આપની સમક્ષ અમારા બધા વિડીયો પરમનન્ટ દર રવિવારે રજૂ કરશું, પણ થોડોક સમય અમારે જોઈએ છે. તો તમે અમને સલાહ સૂચન આપજો. જે પણ ભૂલ હોય, જે પણ માર્ગદર્શન આપવું હોય તો અમે એ માર્ગદર્શનને અમલકરણ કરી અને તમારી સામે નવા વિડીયો રજૂ કરશું. જય જલારામ.